maa_ashapura_news સત્તર વર્ષ પૂર્ણ કરી અઢારમા વર્ષમાં પ્રવેશ બદલ કૈલાશદાન ગઢવી તરફથી શુભેચ્છાઓ પાઠવવામાં આવી.
લોકતંત્રના પ્રહરી અને એક મજબૂત સ્તંભ, ખાસ કરી અમારે ગુજરાતીમાં ને એમાં અમારો કચ્છ ને જે રીતે આશાપુરા ચેનલે સત્ય જોડે રહ્યો છે, ન્યાય જોડે રહ્યો છે, એના માટે અમારા બધાને ગૌરવ છે. અને એવા સમયમાં જ્યારે તમે સત્તર વર્ષ પૂરા કરીને અઢારમાં પ્રવેશ કર્યો છો, તો અમે તો આમ અંદરથી લોકતંત્ર મજબૂત કરવા એક ચેનલ રીતે તમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. અને અમારી ઈચ્છા છે કે યાર પચાસ વર્ષ પૂરા થાય ત્યારે આ રીતે તમને વળી અભિનંદન પાઠવીએ અને આ તમારો ચેનલ નેશનલ ચેનલ બને એવી શુભકામનાઓ તમને.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.